નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શુક્રવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું નિરાકરણ મળી જશે. તો તમામ વિષયો પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી અવશ્ય. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોય તો આજે તારીખ થઈ રહી છે પાંચ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ તુલા રાશિમાં રહેશે, અર્થાત આજની રાશિ તુલા રાશિ, જેના નામના વર્ણના અક્ષરો રહે છે ર અને ત. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તેમ તમામ વિષયો પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભ મુહૂર્તમાં જોઈએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલ અગિયાર કલાક ને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને તેત્રીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સોળ મિનિટ સુધી વિજય મુહૂર્તનો સમય રહેશે. આ શુભાશુભ મુહૂર્તો આજના દિવસની વિશેષતા છે. જી,
તો હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમાંકની રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે વિદ્યાભ્યાસમાં ચિંતન કરવાની આજે જરૂરિયાત બની રહેશે. પારિવારિક જીવન આજે મધુર રહી શકે એમ છે. તો આજે ખોટો તણાવ લેવો ન જોઈએ. તણાવથી બચવા માટેના આજે પ્રયત્ન કરવા જોઈએ.
ઘરની દેખરેખને લગતા કાર્યોમાં આજે આપ વ્યસ્તતાનો અનુભવ કરી શકો એમ છો. એકંદરે આજનો દિવસ આપના માટે મધ્યમ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી આજે આપને લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવો એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહી શકે છે. સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપવો જોઈએ. વાત કરીએ શુભ રંગની. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આજે કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મધુરતામાં પરિણત થઈ શકે. મંત્ર છે ઓમ નિત્યાનંદાય નમઃ. આજે આપે આ મંત્રનો યથાસંભવ જાપ કરવો આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. વૃષભ રાશિ રાશિ ચક્રને બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજે કાર્યમાં સફળતા મળવાના યોગો છે. આજે કરેલા કર્મ અનુસાર આપને ફળ પણ પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે કાર્યમાં અવરોધો પણ ઉત્પન્ન થતા જોવા મળશે, તો સાથે પારિવારિક વિવાદો થવાની સંભાવનાઓ છે, એનાથી દૂર થવાને પણ સંભાવનાઓ છે. જે વિવાદો ચાલતા હતા કે થયા હોય એ આજે વિવાદો દૂર થાય એવી સંભાવનાઓ બની રહી છે. ઉપાયની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે સૂર્યાષ્ટકનો પાઠ કરવો લાભપ્રદ ઉપાય સાબિત થઈ શકે એમ છે, તો આજે સૂર્યાષ્ટકનો પાઠ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગ. આજે વૃષભ રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભકારી મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ વધારે શુભતામાં પરિણત થઈ શકે. એ મંત્ર છે ઓમ નિખિલાગમ વેદ્યાય નમઃ. આજે આપે આ મંત્રનો યથાસંભવ જાપ કરવો આપના માટે શ્રેયસ્કર અને હિતાવહ સાબિત થઈ શકે એમ છે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવો જોઈએ. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે ઘરના વડીલોની સલાહ લઈને કામ કરવું આપના માટે આજે લાભપ્રદ સાબિત થઈ શકે એમ છે. આજે તમારું લગ્ન જીવન સારી રીતે પસાર થાય એવા યોગો બની રહ્યા છે. કોઈ નજીકની વ્યક્તિ સાથે ગેરસમજણ ઊભી થાય એવા પણ યોગો છે, તો વાતને બરાબર સમજીને પછી નિર્ણય લેવા આપના માટે શુભ થઈ શકે. સ્વાસ્થ્યની બાબતે આજે તકેદારી રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે સ્વાસ્થ્યની જાળવણી કરવી આપના માટે શુભ રહેશે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે મિથુન રાશિના જાતકો માટે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે.
તો વાત કરીશું હવે આપના માટેના આજના શુભ રંગ વિશે. તો આજે બદામી રંગ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરો આપના માટે આજે શ્રેયસ્કર સાબિત થઈ રહેશે. એ મંત્ર છે ઓમ દીપ્ત મૂર્તયે નમઃ. આજે આપે યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેયસ્કર અને મંગલકર સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે ઘરે કોઈ અતિથિ આવે એવા યોગો બની રહ્યા છે. પરિવારમાં ખુશીનો માહોલ આજે જોવા મળવાની સંભાવનાઓ છે. આજે તમારે કામમાં આળસ ન રાખવી જોઈએ. આળસ રાખવાથી કામ વિફળ થઈ શકે છે, એટલે આળસનો ત્યાગ કરવો આજે આપના માટે શુભ સાબિત થશે. પ્રેમ સંબંધોમાં આજે વધારો કે ઘનિષ્ઠતા થતી જોવા મળી શકે એમ છે. એકંદરે આજનો દિવસ આપના માટે શુભપ્રદ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સૂર્ય કવચનો પાઠ કરવો આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. આજે આપણે સૂર્ય કવચ અવશ્ય પાઠ કરવો જોઈએ. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મધુર બની શકે. મંત્ર છે ઓમ સૌખ્યદાયિને નમઃ. આજે આપે આ મંત્રનો જાપ યથાસંભવ કરવો આપના માટે આજે સર્વાર્થ હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારે જમીન ખરીદતી વખતે કાળજી રાખવાની રહેશે, અર્થાત કોઈ પણ પ્રોપર્ટી લેતી વખતે કાળજી રાખવી આવશ્યક છે. ધાર્મિક પ્રવાસના યોગો આજે બની શકે છે, યાત્રાઓ આજ સંભવી શકે છે. આર્થિક સ્થિતિ આજે આપની મજબૂત બની રહેશે. આજે પગના દુખાવાની ફરિયાદ પણ થતી જોવા મળી શકે છે. ઉપાયની વાત કરીએ તો આજે આપે ઘઉંનું દાન કરવું શુભકારી ઉપાય સાબિત રહેશે. યોગ્ય સંસ્થામાં ઘઉંનું દાન અવશ્ય કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે મંગલકારી ભાગ્યવર્ધક જે રંગ બતાવી રહેવામાં આવ્યો છે એ છે લાલ રંગ. આજે આપે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે સર્વથા હિતાવહ અને સુખપ્રદ સાબિત થશે. જાણીએ હવે મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ વધારે મંગલકારી બની શકે. મંત્ર છે ઓમ શ્રેયસે નમઃ.
આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજના દિવસે શુભકારી અને મંગલકારી સાબિત રહેશે. જી,
હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને ણ. આવા જાતકો માટે આજે માનસિક તણાવ બન્યા બન્યો રહી શકે છે. જીવનમાં નવી વ્યક્તિનું આજે આગમન સંભવી શકે છે. જીવન સાથી જોડે સંબંધોમાં આજે ઘનિષ્ઠતા કે મધુરતા બનતી પણ જોવા મળશે. તો સાથે આજે તમારી તબિયત વિશે પણ આજે શુભતા જોવા મળી રહી છે. એકંદરે આજનો દિવસ આપના માટે શ્રેષ્ઠ સાબિત થાય એવા યોગો બની રહ્યા છે. વાત કરીએ શુભ ઉપાયની, કયો ઉપાય કરવો આજે આપના માટે મંગલકારી રહેશે? તો આજે સૂર્ય સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે એમ છે. તો એ સ્તોત્રનો પાઠ આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ હવે શુભ રંગ, કયા રંગનો ઉપયોગ કરવો આજે આપના માટે શુભકારી રહે? તો આજે નારંગી રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે સર્વથા હિતાવહ સાબિત રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શ્રેષ્ઠ સાબિત થવાનો મંત્ર છે ઓમ શ્રીમતે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સર્વથા શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જી
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે લોકોની કદર કરવી, લોકોનું સન્માન કરવું આજ આપના માટે શુભકારી સાબિત થઈ શકે. વિવેક બુદ્ધિ આજ આપે કામમાં લાવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. ખરાબ ટેવો જો હોય તો આજે એને સુધારવી આપના માટે હિતાવહ સાબિત રહેશે. આજે તમને પૈસાનું મહત્વ, વેલ્યુશન જાણકારી થશે કે શું મહત્વ છે નાણાંનું, એ ખ્યાલ આવી શકે એમ છે. ઉપાયની વાત કરીએ તો આજે સૂર્ય નમસ્કાર કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ આપના માટે મંગલકારી બની રહેના માટે સૂર્ય નમસ્કાર શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ, આજે આપના માટે શુભ રંગ ક્રીમ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જાણીએ હવે શુભ મંત્ર જેનો જાપ કરવાથી દિવસ વધુ મંગલતાથી પસાર થઈ શકે. મંત્ર છે ઓમ સુપ્રસન્નાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેષ્ઠ હિતાવહ સાબિત થવાનો છે. તો આ મંત્રને યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નવી નોકરીની વાતો આવી શકે છે. કોઈની પર જલ્દી વિશ્વાસ આજે ન મૂકવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે.
આપના જુસ્સામાં આજે વધારો થતો જોવા મળી શકે છે. દિવસ મંગલકારી રહેશે. આજે ધન આપવું કે લેવું નહીં અથવા નાણાકીય વ્યવહાર આજે ન કરવા એ આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે, આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે મરૂન રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીશું હવે મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે સર્વથા શુભ અને હિતાવહ સાબિત રહેવાનો છે. મંત્ર છે ઓમ ઇષ્ટાર્થદાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેયસ્કર લાભપ્રદ ઉપાય સાબિત રહેશે. યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ. જી,
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય ધનરાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે લગ્ન યોગમાં વિલંબ થતા જોવા મળી શકે છે. સાથે કોઈની સાથે મતભેદ ના કરવો એ આપના માટે આજે શુભકારી સાબિત રહેશે. કામ કરતી વખતે આજે ખૂબ કાળજી રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. મિત્ર તરફથી ભેટ સોગાદ મળે, મુલાકાત પણ લાભપ્રદ સાબિત થઈ શકે. આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે ઊનના કપડાનું વસ્ત્રનું દાન કરવું આપના માટે શ્રેયસ્કર ઉપાય સાબિત રહેશે. જાણીએ હવે શુભ રંગ. આજે ધનરાશિના જાતકો માટે પીળો રંગ શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ અંશે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ આપના માટે શ્રેયસ્કર રહેશે. મંત્ર છે ઓમ સંપત્કરાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે સર્વથા શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થશે. જી,
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે બાળકો તરફથી આજે આપને લાભ પ્રાપ્ત થતો જોવા મળી રહ્યો છે. આજે પહેલા કરેલા રોકાણનું વળતર સારું મળી શકે છે. જે ઇન્વેસ્ટ કર્યું છે આનું આનું રિટર્ન આજ સારું મળી શકે એમ છે. ઉતાવળમાં મૂડીરોકાણ ન કરવું એ આપના માટે આજે શુભકારી છે. શુભ રંગની કાળા રંગની વસ્તુથી આજે આપે દૂર રહેવું એ આપના માટે શ્રેષ્ઠતમ આજના દિવસે બની રહેશે. વાત કરીએ ઉપાયની, આજના દિવસમાં મંદિરમાં લાલ કંકુનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આજે એક પ્રયોગ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે શુભ રંગ આસમાની દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આસમાની રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે.
વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે શ્રેયસ્કર સાબિત થાય. મંત્ર છે ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. આ મંત્ર જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી,
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી રહેશે. નોકરીની તક માટે આજે નવો ઉત્તમ દિવસ સાબિત રહેશે. પૈસાની બાબતે આજે દલીલો ક્યાંય ન કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. આજે આપના થોડા જિદ્દી સ્વભાવને થોડોક છોડવો આપના માટે શુભકારી રહેશે. વાત કરી ઉપાયની, આજે ખીરપુરીનું દાન કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ વાદળી દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મધુર રીતે પસાર થતો જોવા મળે. એ મંત્ર છે ઓમ તેજો રૂપાય નમઃ. આજે આપે આ મંત્રનો યથાસંભવ જાપ કરવો આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જી,
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ છે, જેના વર્ણનાક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે માતા તરફથી આપને લાભ પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. આજનો દિવસ આપના માટે યાદગાર બની રહેશે એવી પણ સ્થિતિઓ બનશે. આજે મનને આપે નિયંત્રણમાં રાખવું આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. આજે આપના દ્વારા સામાજિક કાર્ય પણ થાય એવા પણ યોગો બની રહ્યા છે. એકંદર દિવસ આપના માટે શ્રેષ્ઠ અને હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ શુભ ઉપાયની, કયો ઉપાય કરવો આપના માટે હિતાવહ રહેશે? તો આજે પીળા રંગની ચુંદડીનું કોઈ પણ મંદિરમાં, દેવીના મંદિરમાં દાન કરવું મંગલકારી સાબિત થઈ શકે છે. તો આજે પીળા રંગની ચુંદડીનું દાન અવશ્ય કરવું જોઈએ. હવે જાણીએ આપના માટેના આજના શુભ રંગ વિશે. આજે આપના માટે સફેદ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહેશે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ વધારે મંગલકર, લાભપ્રદ સાબિત થાય. મંત્ર છે ઓમ પરેશાય નમઃ. આજે આપણે આ મંત્રનો જાપ કરવો આપના માટે હિતાવહ અને લાભપ્રદ સાબિત થશે. તો આ મંત્રનો યથાસંભવ જાપ કરવા હિતાવહ રહેશે. જી
જી બિલકુલ. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા રાધિકાબેન. એમનો પ્રશ્ન હતો લગ્ન યોગ ક્યારે છે? બેન, આપની કુંડલી શનિદોષ પ્રધાન છે, એટલે લગ્ન થોડા મોડા થઈ શકે. ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ કે ત્રીસમા વર્ષની આસપાસ લગ્ન થવાની સંભાવનાઓ છે.
આપે દેવીની આરાધના કરવી આપના માટે મંગલકારી નીવડી શકે. શિવાલયમાં જવું, પાછળ શિવજીની પાછળમાં પાર્વતી હોય એમની સન્મુખ બેસી પાર્વતી મંગલ સ્તોત્રનો પાઠ કરવો હિતાવહ સાબિત થશે. બીજા કોલર સમીરભાઈ, એમનો પ્રશ્ન છે, નોકરી મતે કેવું રહેશે અને આર્થિક સુખ ક્યારે મળશે? ભાગ્ય ભુવનમાં આપની કુંડલીમાં રાહુ ગુરુનો ચાંડાળ યોગ બન્યો છે, એ અકસ્માત નુકસાન દેતો હોય છે. છતાં પણ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી આપની ગ્રહ દશા બદલાઈ રહી છે, એટલે એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી લાભ અવશ્ય મળશે. કુબેર અને લક્ષ્મીની આરાધના આપના માટે હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે ગીતાબેન, વિદેશના યોગ છે કે કેમ? બેન, આપની કુંડલીને જોતા વિદેશના યોગોની સંભાવના ઘણી ઓછી દ્રષ્ટિગોચર થઈ રહી છે. છતાં કોઈ વિદેશમાં આપનું સંબંધી હોય ને તમને બોલાવે તો તમે પ્રયત્ન કરો તો સંભવી શકે છે, પણ એના માટે તમારે હનુમાનજીની આરાધના કરવી લાભપ્રદ સાબિત રહેશે. બીજા કોલર છે પાર્થભાઈ, લગ્ન યોગ ક્યારે છે? ઓસ્ટ્રેલિયામાં તેઓ રહે છે ત્યાં કેવું રહેશે? આપની કુંડલી પાર્થભાઈ શનિ દોષ પ્રધાન છે, ચોથા સ્થાનમાં શનિ છે, એટલે વિલંબથી લગ્ન થવાની સંભાવના છે, પણ આ વર્ષ આપના માટે લગ્ન યોગ પ્રદર્શક બની રહ્યું છે. વિદેશની ઓસ્ટ્રેલિયાની ભૂમિ આપના માટે લાભપ્રદ સાબિત રહે એવા યોગો બની રહ્યા છે. બીજા કોલર છે નરસિંહભાઈ વરસિંહભાઈ, એમનો પ્રશ્ન છે, મારી રાશિ કઈ આવે છે, ક્રોધ ખૂબ થાય છે, એનું શું કરવું? વરસિંહભાઈ, આપની જે તારીખ છે એના આધારે એ દિવસે બે રાશિઓ હતી, એટલે તમારા જન્મ સમય ઉપર આધારિત રાખે છે કઈ રાશિ હોઈ શકે, પણ છતાંય આપને ક્રોધ વધારે આવતો હોવાના કારણે આપની મેષ રાશિ હોવાની સંભાવનાઓ વધારે દ્રષ્ટિગોચર થઈ રહી છે. બીજા કોલર છે જાગૃતિબેન, એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? જાગૃતિબેન, આપની કુંડલી શનિદોષ પ્રધાન છે, એટલે ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ કે ત્રીસ વર્ષ પછી લગ્ન સંભવી શકે છે. માં પાર્વતીની આરાધના આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો, તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.